જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો. પંદરસો ને અગિયાર રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ઇઠોતેર ઓગણએંસી એંસી એકાશી બે દસ સોળ પંચાસી સાઠ સિત્તેર અઠ્યાસી નેવું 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 નેવું
ઓલી બારી હારે છે, લાવો તો ઓલી ઓલી ખૂણામાં લાવો. હા બસ ઈ લાવો.
બાપુ નેવું ત્યાં
ઉભો તો રે ભાઈ. એકાણું
એકાણું એકાણું
લાવો ચાલ.
ચૌદસો ને એકાણું રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
સાઠ સાઠ બોલ
હાલો હાલો,
બે સાઠ રૂપિયા હાલો
બળદું કામ છે. હાલો
બાપુ સાઠ સાઠ સિગરેટ એક સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સાઠ સડસઠ અડસઠ અડસઠ અડસઠ
ફૂલ
હા, હજી છે કદાચ જોનું કહેવાનું.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી ઓગણએંસી
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હાલો બાપુ મજામાં.
મદાવા છે.
હા, એક જ ધારો. હાલો,
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર સોતેર
કેટલા ધણી છે? સિત્તેર કે મદાવા છે? ભલે જૂનું રહ્યું. પંચોતેર, એસી, પંચ્યાસી, નેવ લઈ જાય તું લઈ જાય.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું પંદર એક
બાણું, હે પંદરો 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 બે. મંદિરનું નામ નહીં કરો શિવ શક્તિ છે.
પંદરસો ને બે રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ચાલીસ ચાલીસ પચાસ પચાસ હાલો
હાલો બાપુ સાહેબ, બીજો
પચાસ પચાસ હાલો
હાલો બાપુ, નવો
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર બાપુ સિત્તેર
દહીં દૂધ વાળા હાલે છે.
કોનો હતો?
કપા જો જયેશભાઈ લાઈનમાં છે.
એકોતેર એકોતેર ત્યાં મયુરભાઈ એના જ છે.
હાલો, એ પંદર હાલ.
હા એમ હોય એને દઈ દે.
કપા બોલે, સમજો નથી દેવો.
હાલો
એક
હા, એને જ કપા બોલે. હવે જીને જવા દો પંદરસો ને એક રૂપિયા.
પંદરસો ને એક રૂપિયો સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
તો થાય જ નહીં ભલામણ.
આને પંદર હોય પંદર
હા.
આમાં હું બસ એમ પંદર
એક
એક
કરો શિવ શક્તિ.
પંદરસો ને એક રૂપિયો સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
શું કામ હવે? બે બે પચાસ પચાસ પચીસ હાલો પચીસ ત્યાં મહાવીરભાઈ.
ધણી શું છે આમાં? શું તો પાકા
બે બે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ દર્શન એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઉનચાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 હે સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 ત્યાં મહાવીરભાઈ સાઠ સાઠ
ચૌદસો ને સાઠ.
એક આઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર. જય સ્વામિનારાયણ.
ચૌદસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર કિશન.
હાલો ભાઈ રમેશભાઈ લાખાભાઈ હાલો ભાઈ બધું લઈ લ્યો.
ચાલીસ. ચાલીસ પ્રતાપ બાપુ ચાલીસ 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 પ્રતાપ બાપુ
પાકા. પચાસ હાલો પચાસ.
પચાસ
આવી જાય લઈ લેવાનું.
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ અઠાવન
ઓગણાઠ ઓગણાઠ બે નીચે ક્યાં દીધું?
સાઠ એક સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ.
એક ઉભા રહ્યો.
હવે બાપુ એક આંસકો નો મળતા.
એક નો મળે. ચલો ચલો.
હવે એમ નહીં
હા મારા લખી નાખ હાલ.
પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર.
હાંકી નાખ.
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સાઠ એકાઠ પાંચ ત્રેસઠ પાંચ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર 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 ઓગણએંશી એંશી એંશી.
હો.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ.
માતાજીને
પચાસ પચાસ પચીસ
હાલ દર્શન.
પચીસ કહી દો. ચોવીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન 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 બાપુ.
આંબોડી આવજો બાપુ. હાલો બાપુ.
પંચાવન થઈ જાય. છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ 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 બાપુ અઢાર રૂપિયા.
આ બાપુ કપાસ ઉપર છે.
ઓગણ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર.
હાલ જીલાભાઈ.
જય સ્વામિનારાયણ.
ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
સાઠ
ભાવ પડે છે તમને કહું, સાઠ થી લગાવીને ઊંચામાં નેવું, પંદર ચૌદસો.
સાઠ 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 બાપુ.
આવક બધી ગણવાની સાત આઠ હજારની, પંદર ગાડીની.
સાઠ
લ્યો.
અત્યારે હારો હાલો.
એ બધું હવા તેર થી લગાવીને વેચાય ચૌદસો જેવું બી છે.
એમ એમ કેમ મારે એટલી બધી ઉતાવળ નથી.
એકસઠ.
એક આઠ પાંચ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર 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 રૂપિયા એકોતેર
હાલો બાપુ, ખુશ છે, ખુશ છે.
એક મિનિટ, એક મિનિટ, હાલો તો હાલો ને તમે.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંશી ઓગણએંશી એંશી
એકાશી.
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 ચૌદસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.